સવારમાં જાગી ત્યાં ઝરમર ઝરમર વરસાદ આવતો હતો. સરસ મજાનું વાતાવરણ હતું ને આપણી ગાડી પલળી ગઈ. પછી અંદર મારો કાનો સૂતો હતો. પછી કાનાને જગાડીને નવરાવીને નાહી ધોઈને દીવાબત્તી કર્યા. પછી નાહી ધોઈને તૈયાર થઈ ગયા ને કામે જવા તૈયાર થઈ ગઈ. હવે મને મૂકવા આવવાના છે એ. આપણે હવે કામે જવા નીકળી ગયા. બહાર નીકળી તો આવું સરસ વાતાવરણ, તળાવ ભરાઈ ગયેલું હતું. પછી આવીને નાહી ધોયા કામેથી, તૈયાર થઈને પછી આ કામ કર્યું. નાવી ધોવી એટલે કપડાં તૈયાર થઈ જાય. પછી આ કામ રહી ગયું, પછી આ કામ કર્યું. નેક્સ્ટ વીડિયો, પહેલી વાર વીડિયો છે, ગમે તો લાઈક કરજો, શેર કરજો.